હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે છે ને નંબર સિસ્ટમનો હજી એક પાર્ટ લઈને આવી ગયા છીએ. તો બધાને ગુડ મોર્નિંગ. તો હવે છે ને આજે આપણે એક નવો કોન્સેપ્ટ શીખવા જઈ રહ્યા છીએ. જેમ કે આપણે છે ને ઘણા ખરા કોન્સેપ્ટ જોઈ ગયા નંબર સિસ્ટમ. હજી આપણે બેઝિક જ બધા બેઝિક જ લેક્ચર ચાલે છે. હજી આપણે PYQs એકેય પણ સોલ્વ કર્યા નથી. હું એવો ખ્યાલ રાખું છું કે જ્યારે આપણે સૌપ્રથમ છે બધા બેઝિક જે કોન્સેપ્ટ હોય ને નંબર સિસ્ટમમાં તે બધા કોન્સેપ્ટ ક્લિયર કરી નાખી, ત્યારબાદ જો આપણે સમજશું આગળ કોન્સેપ્ટ PYQ સહિત તો વધારે ખ્યાલ આવશે. પહેલાં બધા કોન્સેપ્ટ જોઈ લઈશું. તો આજનો છે ને એક મહત્ત્વનો ફૂલ ટોપિક છે IMP, કુલ અવયવો શોધવા. ગમે તે સંખ્યાના કુલ અવયવો એટલે કે અવિભાજ્ય અવયવો, વિભાજ્ય અવયવો, પછી પૂર્ણ વર્ગ, પૂર્ણ ઘન અવયવો, આવો પ્રશ્ન 1-2 માર્કનો હંમેશા પૂછાઈ જતો હોય છે. તો આજે આપણે ખાલી એક પ્રશ્ન દ્વારા છે ને બધું સમજી જઈશું. કેમ કે કુલ અવયવ કઈ રીતના શોધવા, પછી ટોટલ અવિભાજ્ય અવયવો, એકી અવયવો, બેકી અવયવો, ગમે એ સંખ્યા આપેલી છે તમને. જેમ કે આજ આપણે સિંગલ એક પ્રશ્ન દ્વારા સમજીશું કે કઈ રીતના. જેમ કે આપણને 5040 સંખ્યા આપેલી છે, 5040. આની અંદર તમને એમ કે છે ને કુલ એકી અવયવો શોધો, આની કુલ કેટલા અવયવો હોય છે, આની અંદર કેટલા અવયવો એટલે કે કોના કોના વડે ભાંગી શકાય છે, તેમ પછી તેની ભાંગી શકાય તેમાંથી એકી અવયવની સંખ્યા કેટલી, બેકી અવયવની સંખ્યા કેટલી, અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી, વિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી, પૂર્ણ ઘન, પૂર્ણ વર્ગ, એ રીતના તમને આમાં ઘણા ખરા પ્રશ્નો પૂછતા હોય છે. સૌપ્રથમ તો તમને ગમે તે શોધવાનું કીધું હોય ને, સૌપ્રથમ તમારા બેઝિકાના છે ને અવયવો શોધવાના હશે. જેમ આપણે છે ને સ્કૂલમાં કરતા હોય ને એ રીતના અહીં બે વડે ભાગ ચલાવવાનો છે, એટલે કે બે ગુણ્યા આ રીતના સિમ્પલી બે વડે ભાગાકાર જ કરવાનો છે, એટલે બધાને ખબર. 2 દુ 4 એટલે 2 પંચા 10, અહીં 2 દુ 4 25 20 મળશે. ત્યારબાદ હજી આગળ બે વડે ભાગ ચાલશે, 2 એકા 2, 2 દુ 4, 2 સંગ 12, હજી પણ બે વડે ભાગ ચાલશે, 2 સંગ 12, 2 તરી 6, હજી પણ આમાં બે વડે ભાગ ચાલશે. હવે એ છે ને હવે ત્રણ વડે ભાગ ચાલશે. હવે તો જોવો ને તો અંકોનો સરવાળો છે ને, જો આપણે લેક્ચર નંબર 2માં જોઈ ગયા હતા કે ચાવીઓ જોઈ ગયા હતા, 2 3 5 7 એ બધી ચાવી જોઈ ગયા હતા. 3 અને 1 4, 4 ને 5 9 થશે. અંકોનો સરવાળો છે 9 થાય છે, માટે 3 વડે વિભાજ્ય છે. 3 એકા 3, 3 પંચા 15, વચમાં એક જીરો મેં કહો. હજી પણ 6 થાય છે અંકોનો સરવાળો, 3 વડે વિભાજ્ય છે. 3 તેરી 9, 3 પંચા 15. હવે છે ને 3 વડે નહીં ભાગ ચાલે, ડાયરેક્ટ 5 વડે ભાગ ચાલશે. હવે ડાયરેક્ટ છે ને 7 વડે, તો આપણને છેલ્લે એક મળી જાય ત્યારે આપણે છે ને સ્ટોપ થઈ જવાનું થશે. હવે ત્યારબાદ આપણને છે ને જે જે આ મળે આપણને તેને અહીં સાઈડમાં લખી નાખવાના છે. જેમ કે અહીં આપણને બે કેટલી વખત 1 2 3 4 વખત 2 મળ્યા, તો આ રીતના લખી નાખશું 1 2 3 4, 2 4 વખત મળ્યા. ત્યારબાદ આપણને 3 2 વખત મળ્યા છે, તો 3 પણ લખી નાખશું. ત્યારબાદ આપણને 5 અને 7 બંને એક એક વખત મળ્યા, તો આપણે આને આ ફોર્મમાં નહીં લખવી, જેમ સ્કૂલમાં ફોર્મમાં લખતા હતા એ રીતના લખ્યું. જેમ કે 2 4 વખત છે તો આ રીતના લખી શકાય, 2ની 4 ઘાત ગુણ્યા 3ને 3 2 વખત છે એટલે 3નો વર્ગ લખી શકાય. પછી 5ની ઉપર કાંઈ ન હોય એટલે એક ઘાત તો હોય જ તે, 7ની ઉપર પણ કાંઈ ન હોય એટલે એઝ it is એક ઘાત. હવે આપણને આ એક મળી ગઈ છે કી. હવે આના ઉપરથી તમે ગમે તે શોધી શકો છો, કુલ અવયવ, એકી બેકી જે કંઈ આપેલા હોય તે. તો સૌપ્રથમ જોઈએ જ્યારે જો આપણને એમ કીધું હોય કે જો સૌપ્રથમ આપણે લખીશું કુલ અવયવ શોધવા માટે, કુલ અવયવ કઈ રીતના શોધવા? કુલ અવયવ શોધવા માટે તમારે છે ને સૌપ્રથમ આ ઘાતવાળી સંખ્યા અહીં લખી નાખવાની. હવે તમારે ઘાતની જેટલી જેટલી ઉપર ઘાત છે ને બધાની પ્લસ 1 કરીને બધાનો ગુણાકાર કરી નાખવાનો. જેમ કે 4 છે, 2ની 4 ઘાત છે તો 1 પ્લસ કરીને 5 કરી નાખવાની. અહીં 3ની 2 છે તો 1 કરીને પ્લસ કરીને 3 કરી નાખવાની. અહીં 5ની 1 છે એટલે 2 કરી નાખવાની, 7ની 1 છે એટલે 2. આ રીતના તમે છે ને જેટલી પર ઉપર એન ઘાત આપેલી છે એનો n + 1 કરી નાખવાનો હશે અને જે જવાબ આવશે તે આપણા કુલ અવયવ હશે. એટલે કે 5 3 15 દુ 30 દુ 60, આ કુલ 50 40ના કુલ અવયવ છે ને 60 છે. કુલ અવયવની સંખ્યા શોધવી હોય ને તો 60 મળશે, 60 મળશે આપણને. એ રીતના તે ગમે તે સંખ્યાનો તમને ટોટલ અવયવ, ટોટલ ઓફ નંબર ઓફ અવયવ શોધવાના ક્યાં તો તમારે છે ને સિમ્પલી 2ની n + 1 ઘાત કરીને જે પણ મલ્ટિપ્લિકેશન કરી નાખવાનું પરસ્પર જે સંખ્યા હોય છે. હવે તેવી રીતના તમને પૂછી શકે કે કુલ બેકી અવયવ કેટલા? બેકી અવયવ કે તમે જેમ અહીં સેમ કરતા હતા ને એ રીતનું કરવાનું છે, પણ અહીં છે ને 2ની 4 બેકી કીધેલું છે એટલે 2ની 4 ઘાત છે ને અહીં ફરી વખત આખી સૌપ્રથમ તમને ખ્યાલ આવે એ રીતના બધી સંખ્યા લખી નાખીએ. જો હવે એઝ it is આને છે ને 2ની 4 ઘાત છે ને એને એઝ it is નીચે લખી નાખવાની છે, એટલે જે રીતના આપેલી છે એ જ રૂપમાં સ્વરૂપમાં 4 અહીં પ્લસ નથી કરવાના, બેકી કીધું છે એટલે માટે. ત્યારબાદ અહીં છે ને જેમ એ જ ઉપર કરતા ને એ રીતના 2ની 3ની 2 ઘાત છે પ્લસ n + 1 કરશું 3 થશે. ત્યારબાદ 5ની 1 છે એટલે 2 કરશું, ત્યારબાદ 7ની 1 છે એટલે પ્લસ 2 કરશું. એટલે આ રીતનું એન ખાલી પહેલી સંખ્યા છે ને એને એમના મેજોરિટી કાંઈ પણ ફેરફાર કર્યા વગર નીચે લખી નાખવાની. એટલે 4 3 12 દુ 24 દુ 48, એટલે કુલ અવયવો થશે ને બેકી શોધવા માટે 48 મળશે. આના કુલ બેકી અવયવો શોધવા હોય છે ને, જેમ કે આ છે ને આપણે જોઈ ગયા 3 એકી છે તો આ 3 તો નીકળી જશે. એ રીતના જેમ આગળ આગળ ભાગ ચાલતો હોય છે તેમ છે ને કુલ અવયવો શોધવા 5 50 40ના અવયવો હોય છે ને બેકી છે ને એ તો 48 મળશે. હવે તેવી રીતના તમને એમ પૂછી શકે એકી અવયવો કેટલા, એકી અવયવની સંખ્યા, કુલ એકી અવયવોની સંખ્યા શોધવા માટે હવે તમને એમ કે આ સંખ્યાના કુલ એકી અવયવો શોધો, તો એકી તો સાવ સિમ્પલ, આપણે જો ટોટલ નંબર ઓફ તો અવયવ શોધી નાખેલા છે, એટલે 60 શોધી જ નાખેલા છે. હવે ત્યારબાદ આપણને બેકી પણ શોધી નાખેલા છે 48, તો એમાં જ બાદ કરી નાખશું તો 12 આપણને મળશે, જે વધેલા છે તે એકી અવયવો હોય છે, એ પણ રીતના થઈ શકે છે. તો હવે આ રીતનું બધા સમજી ગયા છો. આ અહીં સુધી ત્રણ આપણે જોઈ ગયા. કુલ અવયવ શોધવા માટે શું કરવાનું? n+1 ઘાત કરી નાખવાની, બધામાં n+1 કરવાની. બેકી શોધવું હોય તો ખાલી પહેલું એક નીચે એમને પદ એમને મૂકી દેવાની, પહેલી ઘાતવાળી એન, ત્યારે બાકીના બધામાં n+1 ઘાત કરી, એન ત્રણની એન ઘાત છે પ્લસ એક કરી નાખવાનું, એટલે 3 થયા હતા અહીં, અહીં 2 થયા હતા અને અહીં 2 થયા હતા, એ રીતના 48 મળ્યા હતા. હવે ત્યારબાદ આપણે કુલ એક અવયવ શોધવા માટે ખબર છે ટોટલ નંબર ઓફ અવયવ હતા આપણી પાસે, એમાંથી બેકી બાદ કરી નાખ્યા, ઇવન નંબર ઓફ જે હતા એ બાદ કરી નાખ્યા, એટલે ઓડ વધેલા બાકી જે હશે. હવે બાકી આપણે જોવાનું છે આગળ ભિન્ન, એટલે સૌપ્રથમ લખીએ અવિભાજ્ય સંખ્યાઓ, કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી છે, તો અહીં 4 નંબર આપશું. આ ચોથો ટોપિક છે, ચોથો મુદ્દો આમાંનામાં કુલ અવિભાજ્ય અવયવોની સંખ્યા શોધવા માટે. હવે તમને એક્ઝામમાં એવું પણ પૂછે, ગમે તે સંખ્યા આપેલી હોય છે આવી રીતના 50 40 ગમે એવી 3 4 અંકની 2 અંકની સંખ્યા આપેલી છે 3 અંકની, એમાં તમને કે કુલ હવે આમાં અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી હશે. ભિન્ન અવિભાજ્ય સંખ્યા, ભિન્ન એટલે અવિભાજ્ય એટલે કે જે ભાંગી ન શકાય તેવી હોય, ભિન્ન રીતના હોય, કુલ અવિભાજ્ય એટલે કે જે એટલે અવિભાજ્ય એટલે કે તમને ખબર છે એની અંદર કઈ કઈ સંખ્યા આવે, 2 3 એ રીતના આવે, પછી 5 નો આવે, 7 આવે, એ રીતના જેનો એક જ અવયવ નીકળતો હોય. તો એ શોધવા માટે સમજ આપણે જે આ શોધેલું પદ હતું એને એમને લખી નાખશું 2ની 4, આપણે બધામાં સરળતાથી સમજાય રીતના બધામાં લખીએ છીએ. હવે આમાં કાંઈ કરવાનું સિમ્પલી તમારે જે ઘાત દેખાય છે ને એ બધાનો સરવાળો કરી નાખવાનો છે. જેમ કે 2ની 4 ઘાત છે, 3ની 2 ઘાત છે, 5ની 1 ઘાત છે, 7ની 1 ઘાત છે, ખાલી ઘાતનો સરવાળો કરી નાખવાનો. આ પદને તમારે નથી લેવાનું, ખાલી ઉપર ઘાત તો આપણે બધામાં જોઈએ છીએ, ઘાતનું જ કામ હોય છે આમાં બધામાં. 4 ને 2 6, 7 ને 1 8, કુલ અવિભાજ્ય અવયવો આપણને 8 મળી ગયા છે. તેવી જ રીતના તે એવું પણ પૂછાઈ શકે છે એક્ઝામમાં કે આ આપેલ સંખ્યાના કુલ ભિન્ન અવિભાજ્ય અવયવો શોધો. આ તો અવિભાજ્ય અવયવો છે, હવે ભિન્ન અવિભાજ્ય એટલે કોને કહેવાય? ચાલો જોઈએ. કુલ ભિન્ન અવિભાજ્ય અવયવોની સંખ્યા. ભિન્ન અવિભાજ્ય એટલે કાંઈ નહીં, જુઓ ખાલી આ સિમ્પલ છે, સૌથી સહેલામાં સહેલું આ છે.
જેમ કે અહીં કેટલા પદ છે? 1, 2, 3, 4, 4 છે, તો આપણે ભિન્ન અવિભાજ્ય પદ 4 જ થાય. એ રીતનું 4 જ થાય. જો અહીં 4 હોય તો 4 જ કરી નાખવાના. એ રીતના ભિન્ન અવિભાજ્ય પણ મળી જાય. હવે તમને એમ હવે બે બહુ ઇમ્પોર્ટન્ટના ક્વેશ્ચન સોલ્વ કરવા જઈ રહી છે. હવે તમને આ રીતના પૂછે 2ની 4 ઘાત, 3ની 2 ઘાત, 5ની 1 ઘાત ને 7ની 1. હવે બરોબર સમજજો, આવું એક્ઝામમાં પૂછાઈ શકે છે. જેમ કે અહીં તમને પૂછે 6 નંબરમાં એવું પૂછી શકે છે. આપણે 5 ટાઈપ જોઈ ગયા, 1, 2, 3, 4, 5. હવે જોઈએ એવું પૂછી શકે છે, કુલ પૂર્ણ વર્ગ અવયવો શોધો, પૂર્ણ ઘન શોધો. પૂર્ણ વર્ગ એટલે કે શું અને પૂર્ણ ઘન એટલે.